Rajkotની વાત કરીએ, Rajkotમાં આવતીકાલે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે સિરીઝની ત્રીજી ટી-20 રમાશે. તેને લઈને સૌરાષ્ટ્રમાં ક્રિકેટ ફીવર છે, સાથે જ સુરક્ષાનો પણ ચોક્કસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. રેન્જ આઈજી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સુરક્ષાની સમીક્ષા કરી હતી. આવતીકાલે સાંજે 7 વાગ્યે મુકાબલો શરૂ થશે. ગઈકાલે બંને ટીમ સાંજે રાજકોટ પહોંચી હતી અને આજે બપોરે બંને ટીમે પ્રેક્ટિસ પણ કરી. ઇન્ડિયન ટીમનું પ્રેક્ટિસ સેશન 5 વાગ્યા પછી યોજાયું અને તે પહેલાં જ Rajkotમાં રેન્જ આઈજી અશોક યાદવ સાથે પોલીસ કર્મીઓએ સ્થિતિની સમીક્ષા કરી. રાજકોટ જામનગર હાઈવે પર મેદાન આવેલું છે. સાંજના સમયે ટ્રાફિક વ્યવસ્થાથી લઈને મેદાનની અંદર સુરક્ષાની વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી.
ભારત અને ઇંગ્લેન્ડની વચ્ચે ટી-20 મેચનું આયોજન છે અને Rajkotમાં તમામ લોકો શાંતિપૂર્ણ રીતે, વ્યવસ્થિત રીતે આ ઇન્ટરનેશનલ ટી-20 મેચનો એન્જોય કરી શકે એના માટે પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ આજે પૂર્ણ કરવામાં આવેલી છે. આજે તમામ જે બંદોબસ્તનું રિહર્સલ કરવામાં આવેલો છે. પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીઓને પ્રોપરલી બ્રીફિંગ કરવામાં આવેલું છે અને પબ્લિકને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે એ પ્રકારનું આયોજનની વ્યવસ્થા કરવામાં.